તો નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર થોડા જ સમયમાં આવી જશે. અને મિત્રો, જે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર છોડવામાં સૌથી મોટામાં મોટો જો હાથ હોય તો તે ગોપાલભાઈ ઇટાલિયાનો છે. કેમ કે બીજા બધા નેતાઓ પણ સારા જ છે આ પાર્ટીના, પણ ગોપાલભાઈ ઇટાલિયાએ ચૈતરભાઈ વસાવાનો બહુ જ સપોર્ટ કર્યો છે અને અંદર પેટે અને બહાર પણ બહુ જ સપોર્ટ કર્યો છે ચૈતરભાઈ વસાવાને. પણ જ્યાં પણ મોટી સભા હોય, જ્યાં પણ જનસભા હોય કે ગમે તે જગ્યાએ ચૈતરભાઈ વસાવાની કંઈક ને કંઈક વાત તો જે ગોપાલભાઈ ઇટાલિયા મૂકે છે. અને સૌથી મોટા જો ચૈતરભાઈના સપોર્ટર હોય તો તે ગોપાલભાઈ ઇટાલિયા જ છે. કેમ કે ચૈતરભાઈ વસાવાને જે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે તે ગોપાલભાઈ ઇટાલિયાને બધી જ માહિતી છે. અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર ગયા છે ત્યારથી ગોપાલભાઈ ઇટાલિયાનો ચૈતર વસાવાને ફૂલ સપોર્ટ છે. કેમ કે ચૈતરભાઈ વસાવા સમક્ષ જે એફઆઈઆર રજૂ કરવામાં આવી હતી કે એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી ત્યારે તેમણે તે એફઆઈઆર પબ્લિક વચ્ચે અને મીડિયા વચ્ચે વાંચી હતી કે મારી નાખવાના ઈરાદે અને છૂટો ગ્લાસ, આના સિવાય એફઆઈઆરની અંદર કંઈ પણ લખ્યું નથી આ પોલીસવાળાઓ, તેવું બધું મિત્રો આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું હતું. અને ગોપાલભાઈ ઇટાલિયાએ તેનો વિરોધ પણ બહુ કર્યો હતો, પણ તેમની સરકાર નહોતી એટલા માટે થઈને અત્યારે ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયાને આ પાર્ટીના નેતાઓ દબાઈને બેઠા છે. કેમ કે ઉપર ભાજપની સરકાર છે, તેમનું કંઈ ચાલવા દે નહીં, એ જ કારણ છે.